આવી રહી હતી ત્યારે છાતીમાં દુખાવો થયો જેથી તેની લોબીની ચેસ પર બેસી ગઈ અને પછી થોડી જ ક્ષણમાં ઢળી પડી હતી ત્યારબાદ વિદ્યાર્થીની ઝાયડસ હોસ્પિટલમાં ખસેડી સારવાર શરૂ કરાઈ હતી जो कि होस्पिटले विद्यार्थी ने, ने मृत जाहिर करी थी कार्डियाक एरेस्ट હોવાનું પ્રાથમિક તારણ સામે આવ્યું છે અસારવા સિવિલ હોસ્પિટલમાં મૃત બાળકીનું પોસ્ટમોર્ટમ કરવામાં આવી રહ્યું છે પોલીસે શાળાએ પહોંચી સીસીટીવી મેળવી તપાસ શરૂ કરી છે વિદ્યાર્થીના પેરેન્ટ્સ હાલ મુંબઈમાં છે તેમજ સ્કૂલમાં ક્રાઇમ બ્રાન્ચની ટીમ અને બોડકદેવ પોલીસે ડોગ સ્કોડ સાથે તપાસ હાથ ધરી છે ઝેબર સ્કૂલ ફોર ચિલ્ડ્રનના પ્રિન્સિપાલ શર્મિષ્ઠા સિન્હાએ જણાવ્યું કે ગાર્ગી તુષાર રાણપરા ધોરણ ત્રણમાં અભ્યાસ કરતી બાળકીને છાતીમાં દુખાવો શરૂ થયો હતો છાતીમાં દુખાવો થતાં બાળકી અચાનક બેસી ગઈ તેમજ શ્વાસ લેવામાં તકલીફ થતાં તાત્કાલિક સારવાર માટે એકસો આઠને ફોન કર્યો હતો એમ્બ્યુલન્સ આવવામાં વિલંબ થયો હોવાથી સ્ટાફની ગાડીમાં સારવાર માટે ઝાયડસ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી